જોઈ લો મોજ જોવો તમે લીધી જાવ હો ભાઈ, birthday ની મોજ હો.
પકડાઈ ગયો ભરાઈને મેં પેલા.
હા, હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને?
હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા
બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે તો આપણા માટે છે ને ઘણો બધો ખુશીનો દિવસ છે, કારણ કે આજે છે દક્ષાનો બર્થડે, એટલે કે મારી વાઈફનો બર્થડે, મારા ધર્મપત્નીનો બર્થડે, મારા ઘરની લક્ષ્મીનો બર્થડે.
કઈ ગિફ્ટ તો લઈ નથી દીધી હું.
ગિફ્ટ અત્યારમાં સવારમાં થોડી ગિફ્ટ હોય, હજી તો હાન પડે ને પછી કાંઈક વિચારશું ગિફ્ટ લેવાનું.
સરપ્રાઈઝ લાવશે.
સરપ્રાઈઝ જ હોય ને, ગિફ્ટ છે ને એ ડાયરેક્ટ દેવાની ન હોય, એને સરપ્રાઈઝ રાખવી પડે. અને આયુષભાઈ કેટલા રાજી છે જો. હા, તાર બર્થડે છે ને એટલે એ રાજી.
મારા મમ્મીનો બર્થડે છે એમ કહીશ.
હમ હું જોતું તાર બર્થડે?
સરપ્રાઈઝ આપવી પડે. અને ઓલા શું કહેવાય,
શું કહેવાય,
જવેલર્સની દુકાનેથી લાવજો.
હા ભાઈ, જ્વેલર્સની દુકાનનું તો અત્યારે એટલું બધું એડજસ્ટ નથી, પણ આપણે બર્થડે ઉજવવાનો છે ને તૈયારી બધી કરવાની બાકી છે હજી.
હજી હું તૈયાર નથી, ખાલી આમ નાઈ ધોઈ નાખીશું ને બધાને પગે લાગી લીધું છે, પણ આમ તૈયાર નથી થઈ. અને કારણ કે આપણે કઈ બહાર હોટલમાં જમવા જવાનું હોય તો તૈયાર થાય, ઘરે ને ઘરે તો હું તૈયાર થાય તો
મને પગે લાગી લીધું.
ના ના
ના ના, હું ખોટું ખોટું કે લાગી લીધું. સવારમાં પરમાં જાગીને, સવારમાં પરમાં જાગીને સૌથી પહેલાં મને પગે લાગીને મેં તો એને છે ને રાત્રે બાર વાગે જ વિશ કરી દીધું હતું.
પછી ખોટું હું બોલો લાગી.
અને પછી એ જાગી અને પછી
નાઈ નાખી એવું બધું કર્યું.
હા, નાઈ નાખીને એવું બધું થયું.
પેલા તો જાગીને બ્રશ કર્યું, પછી નાઈ નાખી, પછી માતાજીને પગે લાગી અને પછી તમને પગે લાગી.
હમ.
તમને ભલે બે હોય કે મને પેલા પગે લાગી, પેલા માતાજીને લાગી.
સાસુ સસરાને લાગી,
બધાયને ફેમિલી આખીને.
હમ તો કાંઈ નહીં, હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને આજે છે ને આપણે ફૂલ એન્જોય કરવાનો છે, કારણ કે મારા જીવનો બર્થડે છે એટલે એન્જોય તો કરવો પડે. મિત્રો, આપણા બર્થડેની બધી તૈયારી કરી નાખી છે અને ઘણા બધા મહેમાન આવી ગયા છે બર્થડે વિશ કરવા માટે. શું કયો, કેવું છે?
હે કાંઈ કહેતી નથી. અહીંયા મારી ટોપી અહીંયા જો, આ બધાને બર્થડે આવી ગયા.
વાહ, લે લે લે,
આજ મારે ન પહેરવાની હોય,
તારે જ પહેરવાની હોય ને. લે,
એમાં આપણે હોમ સ્ટેટસ માથે લાવ્યા છે, પણ ગીત ધીમું છે કારણ કે કોપીરાઇટ આવે ને એટલે. બધાને ટોપી પહેરવી શરમ લાગે હો, મને કાંઈ ન લાગે.
જોઈ લો મોજ જોવો તમે લીધી જાવ હો ભાઈ, બર્થડે ની મોજ હો. જાયમું જાયમું. હા હા.
લાય સાકુ.
Happy birthday.
પેલા ફૂંક મારવાની છે.
બસ હવે વગાડતા નહીં, વગાડતો નહીં.
આજે
હાલો બોલો ખરા ને.
Happy birthday to you. Happy happy birthday.
મારે થોડું થોડું ખાવાનું છે.
Happy birthday dear Daksha.
खुशियों के सावन को ये दिन लाता है, साल में सिर्फ एक ही बार दिन ये आता है। आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है। खुश रहना हर पल तू दिल ये कहता है, खुश रहना हर पल तू दिल ये कहता है।
હવે ખવડાવી દો પરાઈને.
आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन आज गाता है।
ના, પેલા ખવડાવી જ દો, ખવડાવી જ પડે છે. એક વાર ખવડાવો.
ના ના, તું ખાઈ જા, હાલ. ઈ તું ખાઈ જા, ઈ તું ખાઈ જા.
તો બગડ બગડ કરી દે, એમ ન હાલે.
ભલે બગાડતા નહીં, બગાડે નહીં, ખોળા ખાઈ જવાય.
ખાધું ખાધું.
हंस ले गा ले है सुहाना ये सफर तुमको।
મિત્રો બર્થડે થઈ ગયો પૂરો અને ઘણા બધાની વિશ આવી અને ઘણા બધાએ વોટ્સએપમાં મેસેજ કર્યા, ફેસબુકમાં મેસેજ કર્યા, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યા. એ બધાનો આપણે દિલથી આભાર માનીએ. હું માનું છું અને દક્ષા તો માને તો ન માને, કોને ખબર.
તે તમારો બર્થડે ક્યાં? તો મારો બર્થડે હતો, મારે બધાને thank you કેવું જ પડે ને, જેણે વિશ કરી હોય એને.
આ તો હું મારે thank you ન કહેવાય, તારે જ કહેવાનું હોય ને.
તે હું જ કહું ને.
કહી દે હાલો બધાને. તો શું કહેવા માંગશો જેને બર્થડે વિશ કર્યું એના માટે?
એના માટે દિલથી thank you so much.
સો માસ. સો માસ એટલે શું થાય?
બધા કે એટલે હું કહું.
કોણ બધા કે? મેં તો કોઈને મોઢે ન સાંભળ્યું.
એ કે લાસ્ટ કે
સો માસ એવો શબ્દ જ નથી આવતો, આવડે નહીં ને અર્થ નીકળે.
તમે ક્યાંય રહો
કોણ ક્યારે?
તમે?
હું તો અહીંયા ગામડામાં જ રહું, તમે સિટીના માણસ લાગો. હે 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 શું કયો? કાંઈ નહીં.
કાંઈ નહીં, કેક ખાવાની મજા આવી હતી.
હા, અને કેક ખાવાની મજા આવી અને બધા એના દિલથી આભાર હું ફરી વખત માનું છું અને આવીને આવી તમે બધા સપોર્ટ કરતા રહેજો અને આવો વિશ કરતા રહેજો. અને હવે
પણ એક વાત કહી દઉં કે અશ્વિન કેક ખાવ ઝીણી લેવા હતા.
એ તો ઝીણી મોટી કેક એ કેક કહેવાય, હા ને. અને બધાયનો દિલથી આભાર. અને હવે ટૂંક સમયમાં ત્યાં આપણે આયુષનો બર્થડે આવે ને, આયુષનો બર્થડે આવે છે ને પછી મારો બર્થડે આવે છે, એટલે બધાના બર્થડે ઉજવાય તો ઉજવશું એવું છે બધું.
હા,
આનો તો મેં બધાય બર્થડે ઉજવ્યા, એક બાકી ન રાખ દીધો.
તમારો ન ઉજવવાનો.
મારા મેં એક બર્થડે ન ઉજવ્યો, આના બધાય બર્થડે ઉજવ્યા. બોલો કેટલી હું એને રાખું તોય એને મારી કાંઈ નહીં કંઈક.
હવે પાકા માતા વિડીયો પૂરો કરજો.
હાલો હાલો, તો આ એન્જોય કરતા રહેવું ને આવું બધું તો હાલ્યા કરે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.